હવે મારે શાના માટે પૈસા આપવાના? અને આ બધી લોચમાં હું માનતી નથી.
વર્ષમાં એક મહિનો આવે છે એટલા માટે આવે છે કે હું ચાલુ શિક્ષક છું એવી ગણતરી કરાવવા માટે, અને આ ચાલી બી રહ્યું છે કેટલાય વર્ષોથી.
હું જ્યારે નીકળી, જ્યારે મેં મારો પાસપોર્ટ કરાવ્યો ત્યારે મેં જિલ્લા પંચાયતની એનઓસી લીધી છે અને એનઓસી બધી જગ્યાએ મેં આજ આપેલ છે. હું જ્યારે ત્યારે આવું ત્યારે હું આપને આપી શકું છું.
તમે જેને સાંભળ્યા ને એ જ શિક્ષક છે જેના પર બનાસકાંઠાના દાતાના પ્રાચાર્યએ આક્ષેપ કર્યો હતો કે એ 8 વર્ષથી શિકાગોમાં રહે છે અને બેઠા બેઠા શિક્ષકનો પગાર મેળવે છે, જેનો વળતો જવાબ હવે શિક્ષિકા ભાવનાબેન પટેલે આપ્યો છે. જવાબમાં વિડીયો તો શિકાગોથી આવ્યો છે, પણ રિપ્લાયમાં કંઈ દમ નથી લાગી રહ્યો. વિસ્તારે વાત કરીએ. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. Banaskantha જિલ્લાના દાંતા તાલુકાના પાંછા ગામથી એક શિક્ષિકાબેન છેલ્લા 8 વર્ષથી શિકાગોમાં રહે છે અને હાજરી પણ પાંછાની નિશાળમાં બોલે છે એવો આક્ષેપ લગાવવામાં આવ્યો હતો અને પાંછાના આચાર્યએ જ એવી રીતના આક્ષેપ લગાવ્યો હતો. એમના આક્ષેપ મુજબ 8 વર્ષથી આ બેન છે ને એ વિદેશમાં છે અને મહિનામાં એકવાર આવે છે ભણાવવા માટે, રજાના પગારનું સેટિંગ પણ કરી લે છે એવો આક્ષેપ કરવામાં આવ્યો હતો, જેનો જવાબ શિકાગોથી ભાવનાબેન પટેલે આપ્યો છે. એ આચાર્યને સાંભળીએ શું કહ્યું.
હવે મારે શાના માટે પૈસા આપવાના? અને આ બધી લોચમાં હું માનતી નથી, કારણ કે હું જ્યારે નીકળી, જ્યારે મેં મારો પાસપોર્ટ કરાવ્યો ત્યારે મેં જિલ્લા પંચાયતની એનઓસી લીધી છે. ત્યાર પછી મેં અહીંયા અમેરિકાની પ્રોસેસ કરી અને એ માટે પણ મારે વિઝા માટે પણ એનઓસીની જરૂર હતી, એટલે મેં એ વખતે પણ એનઓસી લીધી છે અને એનઓસી બધી જગ્યાએ મેં આજ આપેલ છે અને તેમ છતાં મારી પાસે પણ એના પુરાવા મોજૂદ છે. બરાબર, આ બધું અત્યારે હાલમાં મારી પાસે મોજૂદ છે, તો આપ જાત તપાસ કરી શકો છો અથવા તો હું જ્યારે ત્યારે આવું ત્યારે હું આપને આપી શકું છું.
ભાવનાબેને જે તર્ક આપ્યો છે ને એમાં કંઈ કાઢી લેવા જેવું નથી. પહેલી વાત તો એ કે કાયમી શિક્ષક હોવા છતાં 8 મહિનાથી એ વિદેશમાં રહે તો એ ત્યાં જ ખોટા પડે છે. બીજી મહત્વની વાત કે અમેરિકામાં કેટલાય ગુજરાતી રહે છે, બરોબર, કોઈ એવો નિયમ નથી એનઓસી વાળો કે ફલાણા ફલાણા જગ્યા ઉપર એનઓસી જોઈએ, આમ તેમ અહીંયાથી એનઓસી કાઢી લીધી ત્યાંથી એનઓસી કાઢી લીધી. છતાં પણ આ શિક્ષિકાબેન છે કહી રહ્યા છે કે મેં એનઓસી વગેરે જે કંઈ પણ કરાવ્યું છે, અને એક રીતના જોઈએ ને તો મગજ વગરની વાત છે. ખેર, તેમના ઉપર જે પ્રાચાર્ય અને જે બનાસકાંઠાના પ્રાથમિક શિક્ષણ અધિકારી છે એમણે શું કહ્યું એ પણ સાંભળીએ.
શ્રી પાંછા પ્રાથમિક શાળા, હું અત્યારે ઇન્ચાર્જ આચાર્ય તરીકે છું. આ પટ્ટાની, આદિવાસી પટ્ટાની એક આ શાળા છે. મારે આવે આ સ્કૂલમાં 9 મહિના જેવો ટાઈમ થયો છે. હવે આ શાળામાં મેં જોયું છે એક ભાવનાબેન પટેલ નામના શિક્ષિકા છે, જે પોતે અમેરિકા શિકાગો સ્થાયી છે અને વર્ષમાં એક મહિનો આવે છે એટલા માટે આવે છે કે હું ચાલુ શિક્ષક છું એવી ગણતરી કરાવવા માટે, અને આ ચાલી બી રહ્યું છે કેટલાય વર્ષોથી. અને બાળકોનું હિત શું? બાળકોને એક શિક્ષકની જરૂર છે, ત્યારે આ બેન ફોરેનમાં બેઠા છે અને જગ્યા રોકીને બેઠા છે. તો ભાઈ, કાં તો શિક્ષક હાજર થાય, કાં તો એમની જગ્યા ખાલી કરે. અને એમને બધું મળી જ ગયું છે. હવે કહેવાનો મતલબ 27માં રિટાયરમેન્ટ થાય છે, તો સમજીને ખાલી કરી દે જગ્યા, કાં તો હાજર થઈ જાય.
અમારા તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી દાંતા જ્યારે મે મહિનાની અંદર શાળાની મુલાકાતે ગયેલા એ વખત આ બાબત એમના ધ્યાને આવેલ. તુરંત એમને જૂન મહિનાની અંદર શિક્ષિકાને નોટિસ આપવામાં આવેલ છે અને નોટિસનો ખુલાસો શિક્ષિકા મારફતે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીને રજૂ કરેલ છે. જે ખુલાસો ટીપીઓ દ્વારા ગ્રાહ્ય રાખવામાં આવેલ નથી અને આગળની કાર્યવાહી કરવા માટે જુલાઈ મહિનામાં તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ અત્રે અહેવાલ કરેલ છે. અત્રેથી એ શિક્ષિકાને હાજર અને બિનઅધિકૃત ગેરહાજરી બાબતે નોટિસની કાર્યવાહી ચાલુ છે.
gujarat સરકારના સામાન્ય વહીવટી વિભાગના નિયમોની આપણે વાત કરીએ ને, કોઈ માની લો કે કોઈ શિક્ષકને વર્ષ સુધી ગેરકાયદેસર રીતના કદાચને ગેરહાજર રહે તો એને બરતરફ કરી દેવામાં આવે છે, આવો નિયમ છે. અને આ બેન 8-8 મહિનાથી બહાર છે. Banaskanthaમાં અગાઉ 10 જેટલા લોકો પકડવામાં આવ્યા હતા એવું ડીયુએ કહ્યું હતું. અને gujaratની વાત કરીએ તો આ ભાવનાબેનનો બનાવ આવ્યો એના પછી કેટલા બધા જે ભૂતિયા શિક્ષકો છે જિલ્લામાંથી બહાર આવી રહ્યા છે અને પત્રકારો એને બહાર લાવી રહ્યા છે. જો તમારી પાસે પણ આવી રીતના કોઈ માહિતી હોય કે લાંચિયા કે ભૂતિયા કે અધિકારીઓ છે અથવા તો શિક્ષકો છે એ ચાલી રહ્યા છે તમારા આસપાસ, તો પછી અમને કોમેન્ટમાં લખીને જણાવો અથવા તો 7069831312 આ નંબર ઉપર વોટ્સએપ કરી અને મેસેજમાં પણ તમે કહી શકો છો. એ વાતથી નિશ્ચિંત રહો કે તમારી ઓળખ ક્યાંય પણ છતી નહીં થાય, એટલે don't worry. પણ મહત્વની વાત એ છે કે આવા જે કોઈ પણ ભ્રષ્ટાચારી લોકો કે આવા બોગસ લોકો હોય તો અમને બહાર લાવો, એમને જે કોઈ પણ લોકો છે એને અમારા સુધી કોન્ટેક્ટ કરાવો કે આ વ્યક્તિ છે, આ સંસ્થા છે, આ જગ્યા છે, ત્યાં આવું આવું ચાલી રહ્યું છે. અમે બિલકુલથી એનો ફોડ પાડીશું. ધન્યવાદ.